સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 7.3માં પ્રશ્ન નંબર 5 વિશે અભ્યાસ કરવાના છે. પ્રશ્ન નંબર 5 આ પ્રમાણે છે. તો 36ના છેદમાં 48નો સમ અપૂર્ણાંક શોધો કે જેનો ફર્સ્ટ અંશ 9 હોય, બરાબર? તો આપણે અંશમાં 9 લાવવાનો છે. તો સૌથી પહેલાં જે રકમ આપેલી છે એ લખી લઈએ. તો 36ના છેદમાં 48, બરાબર? તો અંશ એટલે કે ઉપરનો, તો 36ને આપણે 9 વડે ભાગવાનો છે. તો આપણે જ્યારે 9ના ઘડિયા બોલીએ છીએ તેમાં 36 જે છે એ જવાબ આવે છે, બરાબર? 9 ચોક 36, બરાબર? તો હવે આપણે 48ને આપણે 4 વડે ભાગવું પડશે, કારણ કે આપણે અંશમાં 9 જવાબ લાવવાનું છે, બાકીની સંખ્યા વધી એ 4. તો 4 વધે છે તો એ 4ને આપણે 48 વડે ભાગાકાર કરીશું, બરાબર? તો રફ ગણતરી કરી લઈશું. આ 48 ભાગ્યા 4, 4 એકુ 4, 0 8, 4 દુ 8, બરાબર? 12 ચોક 48 જવાબ આવશે, બરાબર? 12 ચોક 48, 4 4 કેન્સલ થશે, એટલે કે 9ના છેદમાં 12 આપણો જવાબ આવશે. અંશમાં જે સંખ્યા હોય એ સંખ્યા સિવાયની સંખ્યાને આપણે આના વડે ભાગવાનો છે, બરાબર? તો આપણો ફાઇનલ આન્સર આવે છે 9ના છેદમાં 12. ત્યાર પછી છેદમાં આપણે 4 લાવવાનું છે. તો સૌથી પહેલાં આપણને જે રકમ આપેલી છે એ આપણે લખી લઈએ, 36ના છેદમાં 48, બરાબર? તો છેદમાં આપણે 4 લાવવાનું છે, તો અહીં આપણને છેદમાં 4 જોવા મળે છે, એટલે કે 48નો અવયવ શું પડશે? 12 ચોક 48, બરાબર? એટલે કે આ 4 આપણો જવાબ છે. બાકીની સંખ્યા કઈ છે? અહીં 12 છે, તો 12ને આપણે કાઢવાના છે, એટલે કે 36ને આપણે કેટલા વડે ભાગવું પડશે? 36ને આપણે 12 વડે ભાગવું પડશે. 12નો ઘડિયો બોલે છે ત્યારે 12 તાળી 36 થાય છે, બરાબર? તો 12 તાળી 36, તો 12 ગુણ્યા 3, તો 12 12ને કેન્સલ કરીશું તો 3ના છેદમાં 4 આપણો આન્સર આવશે, બરાબર? એટલે કે જે આપણને પ્રશ્ન પૂછેલો હોય એ સંખ્યા સિવાયની સંખ્યા આપણે લેવાની છે, બરાબર? તો આ પ્રમાણે આપણે પ્રશ્ન નંબર 5 જે છે એ પૂર્ણ થાય છે. ત્યાર પછી આપણે જોઈશું પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6, આપેલ અપૂર્ણાંક સમાન છે કે નથી એ ચકાસો. તો ફર્સ્ટ રકમ છે 5ના છેદમાં 9 અને 30ના છેદમાં 34, બરાબર? 5ના છેદમાં 9 એનો ભાગ પડશે નહીં, કારણ કે 5ના ઘડિયામાં 9 આવતું નથી અને 9ના ઘડિયામાં 5 આવતો નથી. ત્યાર પછી 34 અને 30, બરાબર? 30 અને 34 જે છે એનો અવયવ પડશે. તો એકમના અંકમાં 0 અને એકમના અંકમાં 4 છે, એટલે કે બંનેને આપણે 2 વડે ભાગ જશે. તો 15 દુ 30 અને 17 દુ 34, બરાબર? તો 2 2 કેન્સલ થશે, તો 15ના છેદમાં 17 આન્સર આવશે, બરાબર? અહીં 5ના છેદમાં 9 છે અને અહીં 15ના છેદમાં 17 છે, એટલે કે બંને સમાન નથી. સમાન નથી એટલે આપણે લખીશું જવાબ સમાન નથી. બંને જવાબ સરખો થાય તો સમાન છે. હવે બી નંબરમાં 3ના છેદમાં 10નો પણ અવયવ પડશે નહીં, કારણ કે 3ના ઘડિયામાં 10 આવતો નથી અને 10ના ઘડિયામાં 3 આવતો નથી. તો આ 12 અને 50 જે છે એનો અવયવ પડશે, બરાબર? તો 12ના છેદમાં 50, બરાબર? 12ના છેદમાં 50નો અવયવ પડશે. તો અહીં થોડી મિસ્ટેક થઈ છે, અહીં લખીશું, રકમ આપણી રોંગ લખાઈ ગયેલી છે, અહીં 54 છે, બરાબર? એટલે કે આપણે ફર્સ્ટનું જે છે એ ફરીથી ગણીશું, બરાબર? તો 30ના છેદમાં 54 છે, બરાબર? તો આપણે 30 જે છે એ કયા ઘડિયામાં આવશે એ આપણે જોઈશું અને 54 જે છે એ કયા ઘડિયામાં આવશે એ જોઈશું. તો બંને સંખ્યા જે છે એ એક ઘડિયામાં આવે છે. કયો ઘડિયો છે? 6નો. 6 પચામ 30 અને 6 નવામ 54, બરાબર? તો 6 6 કેન્સલ કરીશું, જવાબ કેટલા આવશે? 5ના છેદમાં 9. અહીં પણ 5ના છેદમાં 9 છે અને અહીં પણ 5ના છેદમાં 9 છે, એટલે કે બંને કેવા છે? સરખા છે. તો આપણે લખીશું સમાન છે, બરાબર? પહેલાં જે લખ્યો હતો એમાં રકમમાં ભૂલ હતી, અહીં આપણું ગલતીથી 34 લખાઈ ગયેલું હતું. જવાબ પ્રશ્નમાં શું છે? 54 છે, 5 4 છે, બરાબર? એટલે કે 6 પચામ 30 અને 6 નવામ 54, બરાબર? તો જવાબ આવશે 5ના છેદમાં 9 અને અહીં આપણા 5ના છેદમાં 9 છે, બરાબર? એટલે કે સમાન છે. ત્યાર પછી અહીં અવયવ પડશે તો 6 દુ 12 અને 25 દુ 50, બરાબર? 6 દુ 12 અને 25 દુ 50, 2 2 કેન્સલ કરીશું તો 6ના છેદમાં 25 જવાબ આવશે, બરાબર? અને અહીં કેટલા છે? 3ના છેદમાં 10 છે, એનો અવયવ પડશે નહીં એટલે 3ના છેદમાં 10 છે અને અહીં 6ના છેદમાં 25 છે. બંને અલગ અલગ છે એટલે કે સમાન નથી, બરાબર? ત્યાર પછી સી નંબરમાં 7ના છેદમાં 13 અને 5ના છેદમાં 11, આ બધી જ સંખ્યા કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે અને અવિભાજ્ય સંખ્યાનો અવયવ પડતો નથી, એટલે કે આ અને આ બંને અલગ અલગ છે, એટલે કે સમાન નથી, બરાબર? સમાન નથી, બરાબર? આ પ્રમાણે આપણે પ્રશ્ન નંબર 6 અને પ્રશ્ન નંબર 5 બંને પૂર્ણ કર્યો છે, બરાબર? વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.